જય માતાજી મિત્રો, કેમ છો? તમારા જીવને શાંતિ શાંતિ. તો આજનો આ થોડોક પ્રસંગ નાનો એવડો છે અને સોંગ મસ્તીનું છે, કારણ કે અત્યારે જે ચાલી રહ્યું છે, લોકડાઉન થઈ રહ્યું છે જ્યાં અહીંયા અને બધું શું કે પાછું કોરોના પાણો આવી ગયો છે કોરોના. તો એના ઉપર મેં થોડુંક અમથું ગીત બનાવ્યું છે. જાજુ ન બનાવાય ગીત, ન અડી જાય ખોબા ઉપડી જાય. એટલે કોરોનાને તો સત સત નમન છે પહેલાં તો, કે તમે પધારી ગયા અને કોકને બીજાને પધારી ગયા. તો આપણે જાજુ નથી કહેવું અને એકાદ બે મિનિટનો તો આ વીડિયો બનાવવાનો છે. અને કોરોના ઉપર થોડુંક મેં ગીત બનાવ્યું છે. મજા આવે તો લાઈક કરજો, ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને એથી વધારે મજા આવે તો એક કોમેન્ટ કરજો, અને એથી જો ડબલ મજા આવે તો શેર કરજો કોકને આવવું હોય ને એને, બરાબર? તો હાલો ચાલુ કરવું આપણે. જાજો બખારો નથી કરવો અને મોટો વીડિયો નથી કરવો, કારણ કે કોરોના છે ભાઈ. કોરોનાની માને બોલાવો રે, ધન્યા ઘમરિયો રે ઘમરી, કોરોનાના બાપાને બોલાવો રે, ઘમરિયો રે ઘમ, કોરોનાના હાથ પેઢીને બોલાવો રે, ઘમરિયો રે ઘમ, કોરોના જાયલો નથી રેતો રે, ઘમરિયો રે ઘમરિયો, કોરોનાએ ભૂખ ભેગા કર્યા રે, ઘમરિયો રે ઘમર, દેનામાં ગાલી અમને દીધા રે, ઘમરિયો રે, કોરોનાને પત્તર ખાંડી નાખી રે, ઘમરિયો રે ઘમ, કોરોના ચૂંટણીમાં નહોતો રે, ચૂંટણીમાં નહોતો કા, ચૂંટણીમાં ચીમ નતો માજી એ ભારી કહેવાય. એટલે આ આઠે ગઠે સારું આવડી ગયું. ભાઈ ચૂંટણી ચૂંટણી જય કોરોના નહીં. ચૂંટણીમાં વિચાર કરો, નેતાઓને માસ્ક નહીં પહેરવાના, કારણ કે નેતા ભાષણ કરતા હશે તો એમને કોરોના નહીં થાય. કોરોનાએ ચોખ્ખું આવીને મોદી સાહેબને કીધું કે તમારા નેતા ભાજપ બીજેપી અમથા હું કે ઓલા ગમે હોય તમારા નેતાઓને નહીં થાય. પેટ્રોલના ભાવ વધારી નાખો એમાં પણ કોરોના નહીં થાય. ગમે ત્યાં જાહેરમાં કરો કોરોના નહીં થાય. પણ આમ પબ્લિક એટલે કે મારા તમારા જેવાને શું કહેવાય, માસ્ક નહીં પહેર્યું તો હજાર રૂપિયા, કારણ કે એમના કરતાં આપણી ચિંતા બહુ જાજી છે. Thank you Modi સાહેબ, thank you, અમને ચિંતામાં લીધા તમે. હજાર રૂપિયા તો અમે દેતા નથી, કારણ કે અમે ગામમાં આવતા નથી, કારણ કે અમે બહાર નીકળતા નથી. તમે નીકળો ને તમે તમે પૈસા દો. અને ગમે આ જાહેરમાં તમે ચૂંટણીનો પ્રચાર કરશો નેતાઓને કંઈ, તો તમને કોરોના નહીં થાય. ચૂંટણી વહી ગઈ, કોરોના નહીં થાય. કોરોના થશે તો સાહેબ મારા તમારા જીવન થશે, કારણ કે આપણે બહાર નીકળીશું, હજાર રૂપિયા દઈશું ત્યારે અનુભવ થશે કે ના ના કોરોના આવી ગયો. તો આ બધું હતું. એટલે ઘમરિયો ઘમરિયો કરી નાખી, ભમરિયો કરી નાખ્યું છે. વિરોધમાં ન લેતા, નકર પછી જામીન નથી જડતા આ બાબતમાં તો. એટલે હાલો ભલે હાલો, કોરોનાની માને બોલાવો, કોરોના ફાટી ગયો, ભલે હાલો.